નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, સુનિતા વિલિયમ્સ અને અન્ય એસ્ટ્રોનેટને ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પર લઈ જનારા બોઈંગ સ્ટારલાઇનરને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં સ્પેસક્રાફ્ટમાં ટેકનિકલ ખામી સર્જાતા એસ્ટ્રોનેટને પૃથ્વી પર પાછા લાવવામાં વિલંબ થઈ રહ્યો છે. ત્યારે હવે ભારતીય મૂળના એસ્ટ્રોનેટ સુનિતા વિલિયમ્સ પૃથ્વી પર ક્યારે પરત આવશે તે સવાલ સર્જાયો છે. બોઈંગ સ્ટારલાઇનરના એસ્ટ્રોનેટને જ્યારથી તેમની સ્પેસ સેન્ટર પર જવાનો પ્લાન કર્યો છે ત્યારથી કોઈને કોઈ સમસ્યા સામે આવી રહી છે. બે વખત ટેકનિકલ ખામીઓ બાદ એસ્ટ્રોનોટોને ત્રીજી વખત ઇન્ટરનેશનલ સ્પેસ સેન્ટર પર રવાના કરવામાં આવ્યા હતા. ત્યારે હવે સ્પેસ ક્રાફ્ટમાં ખામી સર્જાતા તેઓ આઈએસએસમાંથી પાછા આવવામાં મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આ ઉપરાંત નાસાએ સુનિતા વિલિયમ્સ સહિત આ ટીમના સભ્યોની પરત ફરવાની નવી તારીખ પણ આપી નથી. નોંધનીય છે કે અગાઉ સ્પેસક્રાફ્ટની વાપસી છવ્વીસ જૂને નક્કી કરવામાં આવી હતી. આ પહેલા ત્રણ વખત વાપસી ટળી ગઈ છે. છ કલાકની ફ્લાઇટમાં કોઈ ચૂક ન થાય તે માટે નાસા કોઈ જોખમ લેવા માંગતું નથી. આ વખતે સુનિતા વિલિયમ્સ ત્રણસો બાવીસ દિવસ સુધી અવકાશમાં રહી છે.